જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમારે ગુંદ બાંધવાનો છે હાર્દિક માટે, એટલે ગુંદ બાંધવાનો છે. આ ટોપરું છે. આ ગુંદ છે, આ જામફળ, આ ખસખસ, આ એ જામફળ જ છે. આ બધું નાખવાનું છે અંદર. અરે કાજુ છે, આમાં અડધા કાજુ તો રાખશે અને આ કાજુ છે. આ બધું અંદર નાખી દેવાનું છે. આટલું તો અમે નાખવા લાયા છે, અંદર શું શું નાખ, આટલું તો નાખવા લાયા છે, અંદર શું શું નાખવાનું છે એ અમને ખબર નહીં. જે નાખવાનું હોય એ અમે કોમેન્ટ કરજો. પેલા મશીનમાં દળી નાખવા આપણે. અને આ ઘી, ઘરનું ઘી પડ્યું છે અને આ બીજું લાયા. આ રહ્યો છે ગુંદ. મશીનથી દળી નાખવા. બધા ઉડશે તો થોડી બીક લાગશે. તો ગુંદ દળી ગયો છે, આપણે આવો દળી ગયો રખાય ને ગુંદ તો. ગુંદ તો દળી ગયો છે, ઓલીમાં ચડાયો હશે. ટોપલો દળવાનો છે. ટોપલું દળી ગયું છે.
બોલ બોલ, મજાવ બોલ, મજાવ બોલ ને.
હાર્દિક ગાડો છે, એ મારા જેવો વિડીયો ઉતારેલો છે. પચર પચર બોલશે, બોલો. અમારે ટોપરું દળી ગયું છે. આ ટોપરું દળેલું છે. કાજુ દળી નાખો. કાજુ આપણે દળી ગયા, આવે દળી નાખો. બદામ, અમે બદામ દળી, કાજુ બદામ બી મિક્સ કરી નાખો. બધી કોમેન્ટ કરજો, અમને તો હજી ખબર નથી, આમ તો નહીં લાવ્યું. ગુંદ બાંધવાનું ચાલુ કરી નાખ્યું છે આપણે. આ બાજુ ઘી ગરમ થાય છે.
ઘી ગરમ થઈ રહે એટલે આપણે ગોળ નાખવાનો છે. રે ગોળનો પાક થઈ રહે પછી આ કાજુ બદામ નાખવાના, નીચે ઉતારી દેવાનું પેલું કડાઈ. કાજુ બદામ નાખીને પછી ટોપરું નાખવાનું. આ છે ગુંદ, ગુંદ નાખવાનો છે. શું શું અંદર નાખવાનું છે હું બધું તમને બતાવીશ કે આટલું આટલું અંદર નાખવાનું આવે. કોઈ અમે ભૂલી ગયા હોય તો તમે કહેજો કે આટલું નાખવાનું આવે. અમે અહીંયા સાદો ગુંદ જ વાજીએ છીએ ઘરે, ખાલી આમ ખાવા માટે ઘરે. અંદર ગુંદ નાખી, ગોળ નાખી દઉં. આમાં કડાઈ થોડું નાનું છે.
કરી દેશી ઠંડી બરોબર.
આ મિક્સ કરી નાખે છે કાજુ બદામ. કોને કોને ગુંદ બાજ્યો છે એ કોમેન્ટ કરજો. કોને બહુ ગુંદ ભાવે છે એને કોમેન્ટ કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાલ તો નહીં પછી અમારો ગોળનો પા બની ગયો છે થોડો થોડો. દેખો, આવડતો નહીં પણ તમે પહેલી વાર બાંધવા બેઠા છો. મેં કોઈ બાંધ્યો નહીં, આ પહેલી વાર જ બાંધ્યો. હે, થોડું ઘી અમે અમૂલનું વાપર્યું છે. થોડું ઘી તો અમારે ઘરનું બનાવ્યું હતું. આ ઘરનું ઘી બનાવ્યું છે નારિયેળ અમૂલનું. ગુંદનો પા બની ગયો છે. હવે આપણે નીચે ઉતારી દીધું છે. તાકશો નહીં.
મારે કાકા થઈ
આપણે ગુંદ ગોળનો પા થઈ ગયો છે. અંદર નાખી દો ટોપરું તો પણ તમે નાખતા છો.
તો એ પહેલા પાછી નાખો, નકર પાઠ ઠરી જાય છે, બીજું કશું. ઓલેથી કરી રાખવાનું હતું ગાંડી.
તમારે જોવું હતું, મને શું કે મેં તો જોયું છે.
હું ઓલા મેં
આપણે ટોપરું નાખી દીધું છે. ટોપરું હોરી ગયું છે. હવે ગુંદ નાખી દો.
ઊભી રે, હલાવા દે દે, નકર પાસે બટકા થઈ જશે તો એ કે ગોળ વગરનું થશે. થોડું ઊભી રહી.
એ તો હાથે શેમ કરતી. આપણે કાજુ બદામ નાખી દો. આપણે ગુંદ તૈયાર થઈ જશે, લાડવો બનાવી દીધો છે ગુંદનો.
તમારી વાત છે દેવાની.
આ તો ભાવતા જ નહીં, મને તો નહીં ભાવે. હા, પણ મને તો ભાવશે જ નહીં.
ખાવાનો બાપુને તમે માથી પાણી.
જય માતાજી મિત્રો, અમે લાડવા ખાઈ બની ગયા છે. દેખો, જેને ખાવા હોય કોમેન્ટ કરીને આવી જાય અમારા ઘરે લાડવા ખાવા. આમાં હાર્દિક તો લુખી ધરક ખાઈ જાય છે. અમારા સાસુમાં લાડવા બનાવેલા છે, એમને કાંઈ ખાવાના નહીં, અહીંયા હાલવાના નહીં. હાર્દિક તો અમારે ધરક ખાઈ જાય. હાર્દિક બતાવી ધરક. એ દેખો, લાડવા નહીં નાખે એમ કે હું ખાઈ જાઉં. ના, હાલ માપ નથી બને. આટલે છે અમારો વિડીયો પૂરો થઈ જાય છે. બોલું એમ કહું, અમારે લાડવા પૂરા બની ગયા છે. હવે મળશું નવા વિડીયોમાં. જય માતાજી.